નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, digital Gujarat scholarship સ્કૂલ અને કોલેજના વિદ્યાર્થીઓ માટે ક્યારે આવશે એના વિશે આપણે આજના આ વિડીયોની અંદર વાત કરવાના છીએ. જે વિદ્યાર્થીઓએ digital Gujarat scholarship માટે ફોર્મ ભરી દીધું હોય અને તેઓ સ્કોલરશીપની રાહ જોઈ રહ્યા હોય એવા વિદ્યાર્થીઓની સ્કોલરશીપ જે છે એ ક્યારે આવી શકે છે એના વિશે, સાથે સાથે એ પણ હું તમને કહેવા માગીશ કે જે SC કેટેગરીના વિદ્યાર્થીઓ હોય એમના માટે સ્કોલરશીપના ફોર્મ ભરવાની જે તારીખ છે એ લંબાવીને પંદર બે બે હજાર પચીસ કરવામાં આવી છે. તો જો તમે SC કેટેગરીમાંથી આવતા હોય અને તમારે સ્કોલરશીપનું ફોર્મ જો હજુ સુધી ભરવાનું બાકી હોય તો તમે એ પંદર બે બે હજાર પચીસ સુધીમાં ભરી શકો છો. સ્કોલરશીપનું ફોર્મ કઈ રીતે ભરવું એ વિડીયોની લિંક છે એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપવામાં આવેલી છે. તમે એ વીડિયો જોઈને તમારું ફોર્મ ભરજો, જેથી પંદરથી વીસ મિનિટની અંદર તમે તમારું ફોર્મ જે છે એ ભરી શકશો અને એની અંદર કોઈ પણ પ્રકારની ભૂલ થશે નહીં. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. સ્કોલરશીપ ક્યારે જમા કરવામાં આવશે? Digital Gujarat scholarship બે હજાર ચોવીસ પચીસ વિશે આપણે આજના આ વિડીયોની અંદર વાત કરીશું. જે અલગ અલગ સ્ટેટસ હોય છે, approve by authority, receive by principal, પછી reject, cancel, close by citizen, પછી query by authority, pending at office level વગેરેનો મિનિંગ શું થાય છે એ પ્રમાણે પણ વાત કરીશું. અને સાથે સાથે આ ન્યૂઝપેપર કટિંગ આવ્યું છે, સ્કૂલ કોલેજોમાં વિદ્યાર્થીઓને digital Gujarat scholarship આપવામાં ધાંધિયા, એના વિશે પણ આપણે આજના આ વિડીયોની અંદર વાત કરીશું. પોસ્ટ મેટ્રિક સ્કોલરશીપ ક્યારે બેંક એકાઉન્ટમાં જમા થશે? S C, S T, O B C, E W S અને SEBC કેટેગરીના વિદ્યાર્થીઓ માટે. તો પહેલાં જે આ ન્યૂઝપેપર કટિંગ આવ્યું છે એના વિશે આપણે જોઈ લઈએ. તો તમે જોઈ શકો છો, સ્કૂલ કોલેજોમાં વિદ્યાર્થીઓને digital Gujarat scholarship આપવામાં ધાંધિયા. છેલ્લા કેટલાય સમયથી ફોર્મ ભર્યા હોવા છતાં વિદ્યાર્થીઓને સમયસર સ્કોલરશીપ મળતી નથી. સ્કોલરશીપ માટે વ્યવસ્થા ન થાય તો ડીએસઓ સહી ઝુંબેશ ધરણા કરશે. એટલે કે છેક દસમા મહિનાથી ડિજિટલ ગુજરાત પોર્ટલ પર સ્કોલરશીપના ફોર્મ ભરવાના શરૂ થયા હતા. વિદ્યાર્થીઓ દ્વારા સ્કોલરશીપ ફોર્મ જેવા શરૂ થયા એવા જ ભરી અને સબમિટ પણ કરી દેવામાં આવ્યા હતા. ઘણા બધા વિદ્યાર્થીઓ દ્વારા આ સ્કોલરશીપ ફોર્મ જે છે એ સૌથી પહેલાં જ ભરી દેવામાં આવ્યા હતા અને સબમિટ કરી દેવામાં આવ્યા હતા. તો એમાંથી અમુક વિદ્યાર્થીઓની જે સ્કોલરશીપ જે છે એ એમના અકાઉન્ટની અંદર જમા થવાની શરૂ થઈ ગઈ છે, પરંતુ મોટા ભાગના વિદ્યાર્થીઓ છે એમને હજુ સુધી જે સ્કોલરશીપ જે છે એ મળી નથી. તમે જોઈ શકો છો અહીંયા આગળ લખ્યું છે એ પ્રમાણે રાજ્યની સ્કૂલ અને કોલેજોમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને સરકાર દ્વારા શિષ્યવૃત્તિ આપવામાં આવે છે. આ માટે ડિજિટલ ગુજરાત વેબ પોર્ટલ પર ઓનલાઈન ફોર્મ ભરવાનું હોય છે. હાલની સ્થિતિ એવી છે કે વિદ્યાર્થીઓ ફોર્મ ભરવાના બે ત્રણ વર્ષ સુધી વિદ્યાર્થીઓને સ્કોલરશીપ એનાયત કરવામાં આવતી ન હોવાથી ભારે મુશ્કેલી ઊભી થઈ છે. રાજ્ય સરકાર દ્વારા ડિજિટલ ગુજરાત વેબ પોર્ટલના માધ્યમથી વિદ્યાર્થીઓને સ્કોલરશીપ એનાયત કરવામાં આવતી હોય છે. All India Democratic Student Organisation દ્વારા આજે એવી જાહેરાત કરવામાં આવી હતી કે છેલ્લા કેટલાય સમયથી વિદ્યાર્થીઓને વેબ પોર્ટલ પર ફોર્મ ભરી રહ્યા છે, પરંતુ સમયસર સ્કોલરશીપ જે છે એ આપવામાં આવતી નથી. એટલું જ નહીં, વેબ પોર્ટલ પર શિષ્યવૃત્તિનું ફોર્મ ભરવામાં ખૂબ જ સમય લાગી રહ્યો છે. અનેક વખત સાઇટ ક્રેશ થઈ જાય છે, જેના કારણે વિદ્યાર્થીઓ વારંવાર રૂપિયા પાંચસોથી વધારે ખર્ચી અને સાયબર કેફેમાં ફોર્મ ભરવા જવું પડે છે. ડિજિટલ ગુજરાત પોર્ટલ પર ઓનલાઈન સ્કોલરશીપ ફોર્મ ભર્યા પછી પણ સંસ્થા સંસ્થામાં હાર્ડ કોપી જમા કરાવવી જવી પડે છે. ટોલ ફ્રી નંબર લાગતો નથી. અનેક વિદ્યાર્થીઓ શિષ્યવૃત્તિનું ફોર્મ જ ભરી શક્યા નથી. આ મામલે યોગ્ય કાર્યવાહી ન થાય તો ડીએસઓ દ્વારા વિદ્યાર્થીઓને વિદ્યાર્થીઓમાંથી સહી ઝુંબેશ અભિયાન શરૂ કરવાની અને દેખાવો અને ધરણા કરવાની પણ જાહેરાત કરવામાં આવી છે. એટલે કે તમે સ્કોલરશીપનું ફોર્મ ભરો ભરતા હોય ત્યારે જ તમને ખૂબ જ તકલીફ પડે છે, આખો દિવસ સાઇટ ક્રેશ થઈ જાય છે, તમે હેલ્પલાઇન નંબર પર કોલ કરો છો ત્યારે તમને કોઈ જવાબ આપતું નથી, અને છતાં પણ તમે તમામ મુશ્કેલીઓનો સામનો કરી અને તમારું ફોર્મ ભરી અને જે હાર્ડ કોપી ફોર્મ છે એ તમામ ડોક્યુમેન્ટ પાછળ જોડી અને શાળા કે કોલેજની અંદર જે જમા કરાવો છો એના પછી પણ તમારી જે સ્કોલરશીપ જે છે એ સરકાર દ્વારા જલ્દી અકાઉન્ટની અંદર જમા કરવામાં આવતી નથી. તો આ રીતે તમે જોઈ શકો છો આ તમામ તકલીફો જે છે એ વિદ્યાર્થીઓને પડતી હોય છે. તો એના સંદર્ભની અંદર જે એસટી કેટેગરીના વિદ્યાર્થીઓ હતા એમના દ્વારા એમના માટે ગુજરાત સરકાર દ્વારા જે સ્કોલરશીપની ફોર્મની તારીખ લંબાવીને છવ્વીસ એક બે હજાર પચીસ સુધી કરવામાં આવી હતી. આ તારીખ હવે જતી રહી છે. તો આ વિદ્યાર્થીઓને ત્રણથી ચાર મહિનાનો ટાઈમ જે છે એ આપવામાં આવ્યો હતો સ્કોલરશીપના ફોર્મ ભરવા માટે. તો મોસ્ટ ઓફ એસટી કેટેગરીના વિદ્યાર્થીઓ છે એમના સ્કોલરશીપના ફોર્મ જે છે એ ભરાઈ ગયા છે. જે SC કેટેગરીના વિદ્યાર્થીઓ છે એના માટે સ્કોલરશીપના ડેટ લંબાવીને પંદર બે બે હજાર પચીસ કરી નાખવામાં આવી છે. તો આ વિદ્યાર્થીઓનું સ્કોલરશીપનું ફોર્મ જો કોઈ પણ કારણોસર રહી ગયું હોય તો તેઓ હજુ ભરી શકે છે. વાત રહી obc અથવા ઈડબ્લ્યુએસ કેટેગરીના વિદ્યાર્થીઓની, તો આના માટે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ વીસ બાર ચોવીસ હતી અને આ તારીખ જે છે એ લંબાવવામાં જ આવી નથી. પહેલાં બે મહિના જેટલો ટાઈમ આપવામાં આવ્યો અને એના પછી એકાય વાર જે છે એ આ સ્કોલરશીપના ફોર્મ ભરવાની તારીખ જે છે એ લંબાવવામાં આવેલી નથી. તો આપણે રજૂઆત કરીશું કે જે obc કેટેગરીના વિદ્યાર્થી છે એમના માટે પણ સ્કોલરશીપના ફોર્મ ભરવાની તારીખ જે છે એ લંબાવવામાં આવે. હવે આપણે જોઈએ કે આ સ્કોલરશીપ જે છે એ ક્યારે જમા થઈ શકે છે. તો એના માટે અહીંયા હું તમને સમજાવવા માગીશ કે જેવું તમે સ્કોલરશીપનું પહેલાં ફોર્મ ભરી દો છો, ફોર્મ ભરી અને તમે ફોર્મને જે છે એ ફાઇનલ સબમિટ કરી દીધું. જેવું તમારા એન્ડથી ફોર્મ ફાઇનલ સબમિટ થઈ જાય છે એવું તમારું ફોર્મ જે છે એ તમારી કોલેજ કે સ્કૂલનું જે ડિજિટલ ગુજરાત પોર્ટલ હોય એના પર દેખાડવા માંડે છે. એના પછી તમારે શું કરવાનું છે, તમે જે હાર્ડ કોપી જે તમે હશે જે ફોર્મ ભર્યું છે એની પ્રિન્ટ નીકાળી અને એના પાછળ તમામ ડોક્યુમેન્ટ જે છે એ જોડી અને તમે તમારી સ્કૂલ કે કોલેજની અંદર જમા કરાવશો. તમારા એન્ડથી આ પ્રોસેસ શરૂ થઈ જાય એના પછી જ જે છે એ digital gujarat scholarship મેળવવાની જે પ્રક્રિયા જે છે એ શરૂ થતી હોય છે. પછી તમે જે હાર્ડ કોપી સબમિટ કરાવો એટલે તમારી જે છે એ સ્કૂલ કે કોલેજ માની લો એ તમારું ફોર્મ જે છે એ ચકાસશે. સ્કૂલ કે કોલેજ જે છે એ તમારા ફોર્મની ચકાસણી કરશે. ફોર્મ ચકાસણી કરશે એના પછી જે છે એ એને અપ્રૂવ કરશે અથવા રિજેક્ટ કરશે. જો તમારું ફોર્મ રિજેક્ટ થાય છે તો તમારે ફરીથી ફોર્મની અંદર સુધારા વધારા કરી અને ફાઇનલ સબમિટ કરી અને ફરીથી કોલેજની અંદર કે સ્કૂલની અંદર સબમિટ કરવાનું છે. પરંતુ જો તમારું ફોર્મ રિજેક્ટ થાય તો તમારે ફોર્મ ફરીથી ભરી અને જે છે એ ફરીથી આપવાનું છે અપ્રુવેશન આપવા માટે. પરંતુ ફોર્મ તમારું રિજેક્ટ નથી થતું અને ફોર્મ અપ્રૂવ કરી દેવામાં આવે છે તો એને જે છે એ તમારે ત્યારે સ્ટેટસની અંદર રિસીવડ બાય પ્રિન્સિપલ એવું લખેલું આવી જશે, રિસીવડ બાય પ્રિન્સિપલ. તો આ રીતે જે છે એ પહેલું સ્ટેપ હોય છે, એટલે કે તમારી કોલેજ અથવા તો સ્કૂલ દ્વારા તમારું ફોર્મ જ્યારે અપ્રૂવ કરી દેવામાં આવે છે ત્યારે સ્ટેટસની અંદર રિસીવડ બાય પ્રિન્સિપલ લખેલું આવે છે.
તો આ રીતે પહેલું સ્ટેપ છે scholarship મેળવવા માટેનું. એના પછી આ ફોર્મ જે છે એ આગળ તમારી જિલ્લાની જે કચેરી હોય, તમારી સામાજિક તમારે જે છે એ અટક લાગતી હોય એ પ્રમાણે, ફોર એક્ઝામ્પલ સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગની કચેરી હોય, અનુસૂચિત જાતિ માટેની જે તમારી જિલ્લાની કચેરી હોય ત્યાં તમારું ફોર્મ જે છે એ મોકલવામાં આવે છે. જ્યારે તમારા સ્ટેટસની અંદર કંઈ પણ ના બતાવતું હોય, સ્ટેટસની અંદર બ્લેન્ક બતાવતું હોય, તો એનો મતલબ કે કોઈ પણ સ્ટેજ ઉપર તમારે scholarship ની કાર્યવાહી જે છે એ ચાલી રહી છે અને તમારું ફોર્મ જે છે એ અંડર પ્રોસેસ છે. એના પછી જ્યારે scholarship નું ફોર્મ જે છે એ અહીંયા પહોંચાડવામાં આવે ત્યારે લખેલું આવે છે pending at office level, pending at office level. તો એનો મતલબ એ થાય કે તમારું જે છે એ ફોર્મ છે એ જિલ્લા કચેરી દ્વારા ત્યાં હજુ અપ્રુવલ માટે ગયું છે, એટલે કે ત્યાંથી હજુ અપ્રૂવ કરવામાં આવેલું નથી. ત્યારે તમારે જિલ્લા કચેરી દ્વારા આ ફોર્મ જે છે એ અપ્રૂવ કરવામાં આવશે ત્યારે લખેલું આવશે approved by authority, approved by authority. તો આ રીતે જ્યારે ફોર્મ અપ્રૂવ કરી દેવામાં આવે ત્યારે તમારું કમ્પ્લીટ પ્રોસેસ જે છે એ પૂરી થઈ ગઈ છે અને તમને તમારી scholarship જે છે એ મળવા પાત્ર છે. તો આ રીતે જો તમારા અલગ અલગ સ્ટેપની અંદર થઈ અને સ્ટેટસની અંદર બતાવતા રહેશે, તમારે દસ પંદર દિવસે એકવાર સ્ટેટસ જે છે એ ચેક કરતા રહેવાનું છે. તમે ચેક કરો અને ત્યાં અપ્રૂવ બાય ઓથોરિટી આવી ગઈ હોય તો પછી તમારે કોઈ પણ પ્રકારની ચિંતા જે છે એ કરવાની જરૂર નથી, તમારી scholarship જે છે એ જમા થઈ જશે. જે વિદ્યાર્થીઓએ દસમા અગિયારમા મહિનાની અંદર ફોર્મ ભર્યા હતા એમાંથી ઘણા બધા વિદ્યાર્થીઓ છે એમની scholarship જમા થવાની પણ શરૂ થઈ ગઈ છે. જો તમે ફોર્મ લેટ ભર્યું છે તો તમારી scholarship જે છે એ લેટ મળશે, એટલે કે તમે જેટલું જલ્દી ફોર્મ ભરેલું હશે એટલી જલ્દી તમને તમારી scholarship જે છે એ મળવા પાત્ર છે. હવે પછી ઘણા બધા વિદ્યાર્થીઓ છે એમના સ્ટેટસની અંદર લખેલું આવતું હોય છે કેન્સલ અને ક્લોઝ બાય સિટીઝન. તો આનો મતલબ શું થાય છે કે તમે તમારી જાતે જ જે છે એ scholarship ની એપ્લિકેશન જે છે એ કેન્સલ અથવા ક્લોઝ કરી દીધી છે. તો આ કિસ્સાની અંદર તમને scholarship જે છે એ મળવા પાત્ર થતી નથી. જો તમારી scholarship ની ફોર્મ ભરવાની તારીખ ના જતી રહી હોય તો તમારે આ ફોર્મ જે છે એ ફરીથી ફાઇનલ સબમિટ આપવાનું છે અથવા તો નવું જ ફોર્મ જે છે એ ભરવાનું થશે. જો કેન્સલ અથવા ક્લોઝ બાય સિટીઝન એવું લખેલું આવતું હોય તો તમને એ એપ્લિકેશન પર scholarship નહીં મળે, તમારે નવું scholarship નું ફોર્મ જે છે એ ભરવું પડશે. પછી ઘણા બધા વિદ્યાર્થીઓને એવું લખેલું હોય છે withdraw by citizen, withdraw by citizen, એટલે કે ત્યાં વિડ્રોલ એટલે અથવા તો ભૂલથી તમારું ફોર્મ જે છે એ વિડ્રો થઈ જાય તમારાથી, તો તમારે શું કરવાનું છે, ફરીથી એને ફાઇનલ સબમિટ આપી દેવાનું છે. આ વિડ્રોનો ઓપ્શન શાના માટે આપવામાં આવેલો છે? તમે જ્યાં scholarship નું જે છે એ પોર્ટલ ચેક કરશો તો ત્યાં વિડ્રોનો જે એક ઓપ્શન છે, વિડ્રોવલ એનો એક ઓપ્શન જે છે એ આપવામાં આવેલો છે. તો તમારા scholarship ની અંદર તમારાથી કોઈ પણ પ્રકારની ભૂલ થઈ ગઈ હોય અને તમે ફાઇનલ સબમિટ આપી દીધું હોય તો તમે એને વિડ્રો કરવા માગતા હોય તો તમારે એ વિડ્રો પર ક્લિક કરી તમે એને ફરીથી એડિટ કરી અને સુધારો કરી શકો છો અને પછી ફરીથી સબમિટ કરી શકો છો. તો એના માટે જે આ વિડ્રોલની ફેસિલિટી જે છે એ આપવામાં આવેલી છે. જો તમારાથી ફોર્મ ભૂલથી વિડ્રો થઈ ગયું હોય તો તમારે જે છે એ ફોર્મ ફરીથી એડિટ કરી ફાઇનલ સબમિટ જે છે એ ફરીથી આપવાનું છે અને પછી તમારી કોલેજની અંદર જમા કરાવશો તો તમને તમારી scholarship જે છે એ મળી જશે.
પછી ઘણા બધા વિદ્યાર્થીઓની સ્ટેટસની અંદર એવું આવતું હોય છે કે query by authority. Query by ઓથોરિટીનો meaning શું થાય છે કે તમારું ફોર્મ જ્યારે તમારી જિલ્લા કચેરીએ પહોંચવામાં આવે છે ત્યારે ત્યાંના જે અધિકારી હોય છે એ ફોર્મ ચકાસે છે, તો એની અંદર કોઈ પણ પ્રકારની ભૂલ જે છે એ તમે કરેલી છે. જો ક્વેરી બાય ઓથોરિટી આવે તો એની અંદર શું આવે કે ક્વેરી બાય ઓથોરિટી જાતિનો દાખલો અપલોડ કરેલ નથી, માર્કશીટ અપલોડ કરેલ નથી, આઈડી કાર્ડ અપલોડ કરેલ નથી, એવી કોઈ પણ પ્રકારની જો ક્વેરી આવે તો તમારે શું કરવાનું છે? ફોર્મને એડિટ કરવાનું છે, ફરીથી જે ડોક્યુમેન્ટ માગે છે એને અપલોડ કરવાનું છે અને તમારું ફોર્મ જે છે એ ફરીથી સબમિટ કરવાનું છે. તમે એ રીતે કરશો તો તમને જે છે તમારી સ્કોલરશીપ મળી જશે. તો મોસ્ટ ઓફ જે તમામ વિદ્યાર્થીઓના મનમાં સ્કોલરશીપ ક્યારે આવશે એ પ્રશ્ન હવે રહ્યો નહીં હોય. આશા રાખું છું આજના આ વિડીયોની તમામ માહિતી તમને ઉપયોગી થશે. Thank you, thank you so much for watching.